ભાઈ, દુબઈમાં તમારે આવી લક્ઝરીયસ ગાડી જોતી હોય, આવા ફોટા વિડીયો બનાવવો હોય ને, આપણે કોકના ગાડી પર રાખીને આમ ફોટો પાડવા કરતાં છે ને એક દિવસ તમે રેન્ટ ઉપર પણ લઈ શકો છો. દુબઈની અંદર આવો તો લક્ઝરિયસ લાઈફ તમે છે ને આરામથી માણી શકો છો. વેચાતી નહીં પણ આપણે પોતાની એક વખત એક દિવસ માટે આપણી પોતાની તો થઈ જ જાય છે.
થઈ જ જાય, થઈ જ જાય, સવાલ જ નહીં.
મળી જાય ને ભાઈ? લક્ઝરિયસ ગાડી હોય ને ભાઈ, એના ફોટા બોટા અને વિડીયો પાડવાની બહુ મજા આવે. અને આ ગાડીની ઘણી બધી જે રેસલિંગ હોય, જેને રેસનો શોખ છે, કોઈને આવી એકદમ પ્રીમિયમ કાર જોઈતી હોય ને તો બધી મળવાની છે આપણાને. આપણા સેતુલભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
આપણા સેતુલભાઈ છે. સેતુલભાઈ, હવે આપણા રેન્ટ ઉપર કાર બધી મળી જશે?
બધી મળી જશે, જેવી જોઈએ એ કાર મળી જાય તમને,
કારણ કે એક ફોટા પાડવાનો, વિડીયો ઉતારવાનો, આમ રોલા પાડવાની મજા છે ને એ અલગ જ છે.
સવાલ જ નહીં ને.
કારણ કે ઘણી એવી ગાડીઓ છે કે જે અહીંયા મળતી હોય છે. તો આ બધી રેન્ટવાળી ગાડી આપણી પાસે કઈ કઈ ગાડી કદાચ જોતી તો મળે?
આપણી પાસે મળશે, કમેરો મળશે, મસ્ટેંગ મળશે, લેમ્બોર્ગિની, ફરારી, રોલ્સ રોય, બધી જ મળશે. વીઆઈપી કાર જે માંગો એ મળી જશે.
જે માંગો એ. અને દુબઈમાં બીજું શું શું આપણે કરતા હોય છે?
દુબઈમાં આપણે લેન્ડ પેકેજ કરીએ છીએ, ટૂર પેકેજ કરીએ છીએ, એવરીથિંગ કરીએ છીએ, visa, hotel, flight ticket, everything.
હોટેલે બુકિંગ કરી આપો, એક જણા માટે પણ કરી આપો,
યસ, એક જણા હોય, બે જણા હોય કે ફેમિલી હોય કે ગ્રુપ હોય.
10 જણા હોય, ફેમિલી હોય.
Yes.
તો સેતુલભાઈની તમને વાત કરું કે આમનો મેં ચોથો વિડીયો કે ચોથો કે પાંચમો વિડીયો શૂટ કર્યો છે આપણે. અને મારા જેટલા પણ અંગત લોકો કદાચ એમ હોય ને કે જેને ગ્રુપમાં નથી જવું, તો એક બે જણા હોય તો એવા લોકો માટેનું પેકેજ જોરદાર અને આપણા ભાવમાં કરી આપો છો તમે, બરોબર? આપણા મોરબીની અંદર હમણાં હમણાં જૈન ખમણવાળા લોકો પણ આવ્યા હતા. પછી મારા ઘણા બધા લોકો એની અંદર હું કહ્યું કે ભાઈ સેતુલભાઈ આપણા પરમ મિત્ર છે એટલે મસ્તની સારી હોટલ આપો, સારી બજેટમાં વસ્તુ સારી આપી દો,
Yes. સર્વિસમાં કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં થાય,
કારણ કે તમને પર્સનલ ગાડી આપવામાં પણ આવશે અને આવી ગાડી માંગો તોય આપવામાં આવશે.
સવાલ જ. યસ.
પછી આમાં આપણે લાયસન્સ બાયસન્સ ના હોય કે તો શું કરવાનું ભાઈ?
ના, એમાં પછી મારો ડ્રાઈવર આવશે અને તમને લોકોને ફરાવશે. હા, ના ના ના.
અચ્છા, એટલે એ કોઈ ચિંતા નહીં, કારણ કે આમાં તો ફાઇન જ એટલા આવતા હોય ઘણી વખત, તો આપણે એ પ્રશ્ન નહીં કાંઈ.
યસ. અને આના માટે હમણાં દુબઈમાં બધાને ક્રેઝ બહુ થઈ ગયો છે કે પ્રી વેડિંગ શૂટ માટે, પ્રી વેડિંગ શૂટ માટે બધી જ કાર આપણી પાસે મળી જશે.
હા, મળી જશે.
યસ.
પછી બીજું શું શું આપણે હમણાં કંઈક તમે ગ્રુપનું મને કહેતા કે હમણાં કંઈક પ્રીમિયમ અને સારા પેકેજમાં કંઈક ગ્રુપ કાઢવાના,
હમણાં આપણે સમર ઓફરમાં સરસ ઓફર લાવ્યા છે. હમણાં મે જૂનમાં સરસ ઓફર આપણે લાવીએ છીએ કે તમે હમણાં આપણો પેકેજ હમણાં આવી જશે આપણા મે જૂનમાં.
મે જૂનનું પેકેજ એમની સાથે જોડાવવું હોય ને તો સ્ક્રીન ઉપર આપેલા નંબર પર તમે ફોન કરજો. ઉપરનો છે એ દુબઈનો નંબર છે અને એક નીચેનો નંબર છે ઇન્ડિયાનો નંબર છે.
હા, અને એક બીજી વાત કરવી કે કમલેશભાઈના વિડીયો જેટલા જોતા હોય, ના જોતા હોય તો જોતા થઈ જજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જેટલાય કમલેશભાઈના વિડીયો મારા ને કમલેશભાઈના જોયા હોય અને એમણે જેમણે જેટલાય કોન્ટેક્ટ કર્યો એમનો દિલથી અને દિલથી આભાર માનું છું અને કોન્ટેક્ટ કરે જ છે મને અને હજુ પણ કરે જ છે.
આભાર, thank you so much. પણ સેતુલભાઈ, એક ઓન વિડીયોમાં હું જાહેરમાં હજુ કહી શકું છું કે મેં જેટલા લોકોને ગ્રુપમાં મેં તમને નંબર તમારો આપ્યો ને, અથવા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ પણ જેટલા પણ લોકો આવ્યા ને, એનો એક પણ સિંગલ મેસેજનો કમ્પ્લેનનો મેસેજ નથી આવ્યો. નકર તરત મને ફોન કરે, ભાઈ તમે યાર આવો વિડીયો બનાવો છો, આ માણસ ભાઈ ફોન ઉપાડવાનો ટાઈમ નથી, સર્વિસનો ટાઈમ નથી, આવા તમે વિડીયો ના બનાવો, પણ તમારો એક પણ કમ્પ્લેન માટેનો ફોન નથી આવ્યો મને.
ના ના ના, બસ બસ,
એટલે એ અમારા માટે બહુ જ ગર્વની બાબત છે. અને સર્વિસમાં તમારું બહુ મસ્ત છે કે જેથી કરીને તરત ઓન the spot service મળી જાય.
thank you, thank you.
તમારે કોઈ પણ ફ્યુચર મ્યુઝિયમની ટિકિટ જોતી હોય, હમણાં આ ઓલું અબુધાબીમાં કયું ઓલું C વર્લ્ડની ટિકિટ જોતી હોય,
Sea World, હા, યાસ પાર્કની, યાસ વર્લ્ડ વોટર પાર્કની બધી કોઈ બી ટિકિટ જોઈતી હોય બધી ટિકિટ મળી જાય.
જે ટિકિટ માંગો એ બધી હાજરમાં મળી જશે ને તમને.
યસ યસ યસ, દુબઈ સાઇટ સીનની બધી ટિકિટ આપણી પાસે અવેલેબલ છે.
પછી પેકેજિંગ હોય બધું જ તમે કરી આપો છો.
પેકેજિંગ બી કરી આપીએ છીએ, લેન્ડ પેકેજ બધું કરીએ આપણે.
એટલે ખાસ સેતુલભાઈને ફોન કરો અને આ વિડીયો છે ને સેવ અને શેર કરીને રાખજો, કારણ કે આનો કંઈ નક્કી નહીં ક્યારે કામ આવે.
યસ
જો પાછળ બસ જુઓ ખાલી, દુબઈની લક્ઝરિયસ લાઈફ જ અલગ છે. જો હા, ડબલ ડેકરની બસ લંડનમાં છે એવી, બરાબર ને ભાઈ?
યસ યસ યસ,
એ છે પાછળ હમણાં એલી ગાડી ગઈ. અહીંયાની મજા છે ને ભાઈ, તમારે પ્રીમિયમ જિંદગી જીવવી હોય ને તો એકવાર દુબઈ તો આવવું જ પડે.
આવું જ જોઈએ, આવું જ જોઈએ.
અને જેટલા લોકો દુબઈ આવી ગયા છે ને સાહેબ, હું નથી માનતો કે એકમાં ધરાય.
વારે ઘડીએ બીજી ત્રીજી ટ્રીપ, ચાર ટ્રીપ, પાંચ ટ્રીપ કરવા વાળા કરે છે.
કોમેન્ટ કરજો મેં કેટલી ટ્રીપ મારી છે. Thank you so much. આજનો વિડીયો એ પૂરો કરીશ, મળીશ પાછા નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. મળશું મેળે ખેડે, મળશું ગામ ગી નહીં મળી આ મેકરણ તે દી આ ધરતી તક હરિઓમ તસ્ય. જય માતાજી. કલવાડું છે તે મળી રહ્યા તો જોવાનું ભૂલતા નહીં. અને જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો સેતુલભાઈ, હવે આપણે ક્યાંક ફરવા જઈએ, મસ્ત મસ્ત જગ્યાએ ફોટા વિડીયો બધું આપણે બનાવીએ જોરદાર.
પાકું પાકું પાકું, તમે કે ત્યાં આવો.
ચાલો આવો સેતુલભાઈ, આજે કંઈક મસ્ત જગ્યા ઉપર લઈ આવ્યા છે. આ જગ્યા ઉપર આવી ગયો છે અલ ઇજાઝા કેફેટેરિયા.
ઇજાઝા કેફેટેરિયા.
જ્યુસ પી આજે?
હો હો, આવો, મજા આવે.
અહીંયા એમને જ્યુસ પીધો તો ઓલો કંઈક.
દુબઈ આવો અને અહીંનું જ્યુસ ના પીઓ એટલે કોરા કોરા રહીને જાઓ એવું છે.
હા હા, પોતે જો સાહેબ ઓલા રાજાનો છોકરો ને,
યસ યસ, કિંગનો છોકરો શેખ હમદાન.
હા એ પણ અહીં પીવા આવે.
યસ, શેખ હમદાન.
આ બધું કાગળિયું આપી દીધું એ તમારે.
હા,
હા, હું આ તો ખાલી એમને રાખવાનું છે, ફ્યુચર મ્યુઝિયમ બધું આવું થવાનું છે.
યસ યસ,
હમણાં જ્યુસ મગાવું, જ્યુસ પીશું આપણે. અને આજે ગાડીની મુસાફરી કરી ભાઈ, મોજ કરી દીધી ભાઈ ગાડીમાં, <laughs> મજા આવી ગઈ.
પાકું પાકું.
આપણે મંગાવી લીધું છે એક ભાઈનું, આપણે મંગાવ્યું છે ના
Burj Al Arab, Burj Al Arab, Burj Al Arab same.
બુજલર, અને તમારું બે સેમ.
Yes,
અને મેં કંઈક ઓલું ઈસક વાળું કંઈક હતું, હવે ઈસક નામ કંઈક હતું, ડ્રાયફ્રૂટ વાળું ને બધું મેંગો ને બધું છે.
હા, યસ યસ યસ,
હા, અને અહીંયા આવો એટલે જ્યુસ પીવો. અને મેં ગઈ વખતે અબૂત પીધું હતું અને લવ કે શું હતું આ બાજુનું એક હતું, એક લવ વાળું એ પીધું હતું. જોઈએ આજે આ કેવું છે. બધા મેંગો બેઝના આવે છે અને ટેસ્ટ કરીએ.
કેમ છે બાકી?
ચીકુ છે, પછી ડ્રાયફ્રૂટ અંદર બધા મિક્સ બધા નાખ્યા છે. બીજું ઈચ્છા હતી કે ફલાફલ ને એવું કંઈક મંગાવ્યું, પણ આ ફૂલ એટલો લોડેડ હોય કે આ બીજું પીવાની ઈચ્છા જ ના થાય.
કપની સાઈઝ જોઈ લો.
ભૂંગળીમાં આવતું નથી. मैं इसको खाने का કે પીને કા?
दोनों चम्मच भी मिलेगा साथ में.
ચમચ જોઈશે, આ પાઇપમાં મેળ જ નથી આવતો સ્ટ્રોની અંદર તો.